આવો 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 મારા ઘડપણની લાકડીના ટેકા આવો, મારું જવાનીનું જોર આવો, મારી બારાપણની રમતો, મારી શિકોતર ખમા તમને. એ મારો શેવાળો છે સોપરો, અમે ઘેર જઈએ. એ માર ઘેર મોમાઈ મેલડી જોવેવા, માર ઘેર બાબુજી મહારાજ જોવેવા, અમે ઘેર જઈએ રે. કાઠાળી આપજે આશીર્વાદ, મેલડી આપજે આશીર્વાદ, અમે ઘેર જઈએ રે. એ મારો, એ મારો, એ મારો સેવાળો છે સોપરો, અમે ઘેર જઈએ. એ ઉરમો ઉપાધિ હોય તો રણુજે મેલી આવજે, એની બીજ તું ફરજે, પછી જિંદગીની રોનક જોજે. ઉરમો ઉપાધિ હોય તો રણુજે મેલી આવજે, એની બીજ તું ફરજે, પછી જિંદગીની રોનક જોજે. રોમસાઈ તારી બીજ, રોમાઈ તારી બીજ, રોમસાઈ તારી બીજ, રોમાઈ તારી બીજ, ગાડીઓ હેડી રણુજા લો. એ આયા રણુજા રે શેર, આયા રણુજા રે શેર, આયા રણુજા રે શેર, આયા રણુજા રે શેર, રાજ લાગે રડિયો મળારેલો. એ કરે ભાલા વાળો મેર, કરે ભાલા વાળો મેર, કરે ભાલા વાળો મેર, કરે ભાલા વાળો. બોલ મેલડી માતની જય, મોમાઈ માતની જય, સમોદ માતની જય, ખોડિયાર માતની જય, જોગમાયા શિકોતર માતની જય, વડવાળા દેવની જય, બાબાજી મહારાજની જય, ગોગા મહારાજની જય, દ્વારિકાધીશની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ મહાદેવ.
મારા ઘડી ઘડીના એ જવાબ લેનારી માતા, માતા મારી મેલડી, તને બોલાવું, તને મનાવું, તને મનાવું. આજે કે ભાઈ જો બાપ, હા ટીંબા, હા ટીંબા, હા ઝાલાભાઈ, હા ઝાલાભાઈ, હા ઝાલાભાઈ. એ મારી મેલડીને ટકોરો ન હોય અને ભલામણે ટકોરો થાય અને મેલડી વાળો બેઠો હોય તો મેલડીનો ભરોસો હોય અને આ ટાણે જો એની મેલડીનો હાકલો નો આવે ને તો તો આજ મારી કાઠોળી મેલડીના દરબારની મારી પાસે મેલડીના ભુવા નો હોય બા, મેલડીના ભુવા નો હોય બા. હા વાવડી, મારી ઓછી મુડીનો તું તો ભાગ્યો કહેવાય મારી મેલડી, મેલડી. એ મેલડી તો આવે ભલા મારા, મેલડી તો આવે, પણ મારી કાઠવાળી મેલડી મારા દરબારની મારી પાસે એના સાનિધ્યની મારી પાસે બેઠા હોય, હે, અને કોઈ જોજનો ભૂવો હોય, કોઈ મોગલનો હોય, એ કોઈ મારી આદિ આવડી શકટનો ભૂવો હોય અને ભૂવા અમારા રાવણ દેવે ભલામણા રાખડી બાંધી હોય અને તમારી માતા લઈને આવ્યા હોય અને આ ટાણે જો તમારી માતા એક હાકલો ન મારે ને તો તો હોનગઢના હિમાલય આજ માતા નો હોય બા. આવી આવી હમા આવી આવી હો આવી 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 આવી. મારી હાલ કેતા હાલી નીકળા નીકળા. મારા લફડા મણાનો ટેકો કહેવાય, મારા રાત મણાની દિવાયું, મારા વડવાનો વ્યવહાર. મારી જોજે આય દેવી, તન ટકોરો નો હોય, નો હોય, મારા બાપની દેવી દેવી દેવી. આજ મારી ટકોરો કરતા નીકળે નહીં દેવી આવડાયા ચારણ ગઢવી ના નેહળે મનો માંગલ ને કોણ માને, કોણ માને? એ પીપળાના નિહળાની મારી પાસે મારી માંગલ બેઠી હોય અને ભેખનો દીકરો યાદ કરે ને, અને ભલા જો મારી મેળાની માંગલ હારી નો નીકળે ને તો તો મારા પીપળાના રૂગ ઝાડવે મારી રોક માયા માંગલ નો હોય બાપ, માંગલ નો હોય. મારી ક્યાં વહી ગઈ, એ મારી ક્યાં વહી ગઈ મારા નાથ હના વડવાના વ્યવહારની દેવી. મારી કોકદી પારકા ગામના મારી પદર આવે આવે, મારી પારકા ગામના પદરમાં લઈ જઈ તારા ભુવાને શેતરતી નહીં દેવી દેવી. મારી મારા જીવનની દેવી તું તો જીવા દોરી કહેવાય કહેવાય. એ મારા વડવાનો વ્યવહાર વ્યવહાર વ્યવહાર. અને ભાઈ એ આટલા બધા ખોળીએ માતાજીની હાજરી છે, આમાં મેલડી માને માતાજીની માને બે આસુજા કરો તો કેટલા માણસ આમ થેડા હું જેવો ભાઈ. વાહ. અને હવે ડાકને તારે તાળીનું તાળ ભગવતી માં આવ્યા હોય ત્યારે એ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે. બા એટલે હા, એટલા બધા ખોળીએ માતાજી આવ્યા, તમારી બરોબર તાળી નથી પડતી યાર. બે હરખા હાથ ઊંચા કરો તો ઠેઠ છેડા હું દ્યો ભાઈ. ઘડીક નો સંગીત ભાઈ, ઓનલી ફોર તાળી સાંભળવી ચાલે. હા, માતાજી મેલડી આવ્યા હોય ત્યારે એ કાળી નાગણ રમે. બાપુ બાપુ બામોદ યો બાપ, એ માના હવા હવા મન ના તાવા, માના હવા હવા મન ના તાવા, માના હવા હવા, માના હવા હવા, માના હવા હવા મન ના તાવા, માના હવા હવા મન ના તાવા. જય હો યો બાપ. ઓય એ કાળી નાગર રમે માતા મેલડી રમે, કાળી નાગર રમે માતા મેલડી રમે માં. આમાં આવી આવી મારી મેલડી આવી બાપ. પણ સાહેબ, હવે એમાં કાઠાળી મેલડીમાં દિલથી કેટલા માનો? જરાક હું આંગળી કરો, દિલથી માનતા હો ભાઈ. હું તો બહુ માનું યાર, મારા બે હાથ હોય થાય ભાઈ. આ એ મેલડી વાળા યાર. વાહ, તો તમે એટલી બધી ઊંચી આંગળી કરી છે. માતાજી કાઠાળી મેલડી મને માનતો ને એટલો બધો ડાયરો બેઠો છે ત્યારે દાદા નહીં પણ એટલા બધા ડાયરાની માલપા ખાલી એક બી બોલ 500 ના લેવા છે. ભગવતી મેલડીની હાજરી થઈને માના ભાવથી વધામણા કરવા છે. હાલો, જેને ઊંચી આંગળી કરી ફટાફટ આવી જાઓ મારો બાબુ. હા, માતાજીની હાજરી થઈ છે અને એટલો બધો ડાયરો બેઠો ત્યારે દાદા નહીં ખાલી એક બી બોલ 500 500 ના ભાઈ. ભગવતી મેલડી આવ્યા છે જ્યારે બોઘાભાઈ ભોજાભાઈ એમના તરફથી 500 રૂપિયો ભગવતી જોગમાં મારી કાઠાળી મેલડી માનો થાવ ભાઈ. ધન્યવાદ ધન્યવાદ. હાલો, એક થયો છે, હવે 20 બાકી છે મારો બાપુ. આવી જાઓ, ભગવતી જોગમાં માતાજી મેલડી રમે છે જ્યારે ભગવતી મેલડી આવ્યા હોય જ્યારે. જય હો. અમારે Vanshika light decoration and generator આ તમામ લાઇટો લાગી છે ભાઈ. અમારે વાવડી હો ભાઈ ગજા બાપુની, એમના તરફથી અહીંયા 500 રૂપિયા આપી અને ભગવતી જોગમાં મારી કાઠાળી મેલડીમાંના દરબારમાં આપે ભાઈ. ધન્યવાદ. કિશોરસિંહ રામસિંહ 500 રૂપિયો ભાઈ, ધન્યવાદ. બીજા 500 રૂપિયા અમારે કિશોરસિંહ રામસિંહ અને ત્રીજા 500 રૂપિયા અમારે કિશોરસિંહ રામસિંહ 500 રૂપિયા ભગવતી જોગમાં માનવ થાવ, ધન્યવાદ. ધર્મેશભાઈ રાવળદેવ હો ભાઈ, હા અમારા રાવળદેવ વધાવતા જ મારો બાપુ તમે કોઈ બાકી ન હતા ભાઈ. 500 રૂપિયા આપીને માતાજી મેલડી માનો થાવ ભાઈ, ધન્યવાદ. બાલુભાઈ બોરડીધાર એમના તરફથી અહીંયા 500 રૂપિયા આપીને ભગવતી મેલડી માનો થાવ. તેમજ હાલ વરુણ સુખાભાઈ એમના તરફથી 1100 રૂપિયા આપી અને ભગવતી જોગમાં માતાજી મેલડી માનો થાવ ભાઈ, ધન્યવાદ. રાજુભાઈ મેઘજીભાઈ રાઠોડ એ પણ 500 રૂપિયા આપીને ભગવતી માનવ જાવ. તેમજ સુરાભાઈ મેઘાભાઈ 500 રૂપિયા આપીને ભગવતી માનવ જાવ. તેમજ ભરતભાઈ હીરાભાઈ જોટાણા 500 રૂપિયા આપી અને ભગવતી માનવ જાવ ભાઈ, ધન્યવાદ. અમારે મામૈયા ભુવા ગામ દડવા ખટાણા પરિવારો ભાઈ, મારી ભૂરિયા વડવાળી મેલડી માના નામમાં 500 રૂપિયા, ધન્યવાદ. અમારે બંસી બાપુ એમના તરફથી 500 રૂપિયા આપીને ભગવતી જોગમાં માતાજી મેલડી માનો થાવ ભાઈ, ધન્યવાદ. જો બાપ આવી જાઓ મારો બાપ લ્યો ફટાફટ. ચિંતનભાઈ મકવાણા એમના 500 નો હાલે ભાઈ.
હા, બે છે પણ યાર એમને માંડવામાં ઘણો કાપો મૂક્યો હતો અમે યાર.
હા, જામતું નથી ને રાવણદેવ. હા.
ક્યાં છે, ક્યાં એમ તો ચિંતનભાઈ મકવાણા, હું મારી રીતે બોલ નાખું છું. અમારે ચિંતનભાઈ મકવાણા 2100 રૂપિયા આપી અને ભગવતી જોગમાં મારી કાઠાળી મેલડી માને માંડવાનો થાવ ભાઈ. વધાવો જોરદાર તાળીથી મારો બાપ. ધન્યવાદ. હા, મેહરુભાઈ તેજાભાઈ મકવાણા એ પણ 500 રૂપિયા આપીને ભગવતી મેલડી માનો થાવ ભાઈ. ધન્યવાદ. દાસભાઈ,
10 થઈ ગયું, કાપી નાખો.
દાસભાઈ જીથરી 500 રૂપિયા.